જો આવી સરપ્રાઈઝ અપાઈ.
હે ને?
અમે તો ઈ ગલ્લા માની આવ્યા હતા તૈયાર થઈ.
આ બધું તમે લોકો વિડીયો જોવો છો, સરસ પ્રેમ આપો છો, એના લીધે બધું શક્ય બન્યું છે. તો thank you very much YouTube family. Generally આપણી હાલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે છે 4 જાન્યુઆરી, આજે છે પપ્પાનો બર્થડે અને અમે લોકોએ સરપ્રાઇઝ પ્લાન કર્યું છે.
બર્થડે.
મેં, પન્નાએ, ડેવિસે, કિયાએ, હેમિશાએ અને અજયે, અમે બધાએ થઈને એક સરપ્રાઇઝ પ્લાન કર્યું છે પપ્પા માટે. તો શું છે સરપ્રાઇઝ અને શું પપ્પા માટે ગિફ્ટ પ્લાન કર્યું છે એ તમામ વસ્તુ તમને આ વિડીયોમાં જોવા મળશે. શાંતિથી એટલે બોલું છું કે નીચે પપ્પા ઊભા છે ને એને ખબર નથી. અમે એમ કીધું છે કે અમે લઈ જઈ રહ્યા છીએ તમને ગણપતિ બાપાના મંદિરે પગે લાગવા, પણ આપણે એક સરપ્રાઇઝ ગિફ્ટ માટે જઈ રહ્યા છીએ.
દર્શન કરવા.
શું છે એના માટે તમારે વિડીયોમાં જોડાયેલ રહેવું જોશે. બધા જો વિડીયોમાં ચા પાણી પીને આપણે નીકળીએ, બરોબર ને?
બરોબર.
હા, આ દિવસની અમને ઘણા દિવસથી રાહ હતી હો, પણ કા હાલો. તો જો આ છે આપણું ઘર, નીચે બધું રોડ બોર્ડની હા દઈ નાખી છે બધા ભેગા થઈને. વાં સામે આપણી મર્સિડીઝ બેન્ઝ પડી છે વ્હાઇટ કલરની, અને આ આપણે નવું લીધું જેસીબી આપણે, અને આ ભૂરાએ ચેન કરાવ્યો છે. હાલો, એ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. હે, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હાલો, આપણે ગાડીમાં જવાનું, ગાડી રેડી કરી લઈએ. ભૈરી છે આખી બધું જગ્યાએ કામ ન કરું, કામ હાલે છે.
કાંઈ ખેલ નથી કરવાનું થતા હો ભાઈ. લે ટોપી ક્યાં આવ્યો? હા ભાઈ જાન.
ગાડીની ડિલિવરી લેવાની છે.
તો અત્યારે જઈ રહ્યા છીએ.
ઓકે, જો ડોક્યુમેન્ટ ને બધી વસ્તુ કમ્પ્લીટ છે, આપણે ખાલી અત્યારે ડિલિવરી જ લેવાની છે. અને પપ્પાને આપણો આ તરફથી, બધા ફેમિલી તરફથી, ડેવિસ, કિયા, અજય, હું, પન્ના, હેમિશા, બધા તરફથી પપ્પાને ગિફ્ટ છે.
આ દાદા બીડી પીવે. ઊભા તો જો.
મયુરભાઈ, મયુરભાઈ 789.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણી ગાડી આવી ગઈ.
ઓકે, તો અત્યારે વસ્તુ સામે છે, સરપ્રાઈઝ પપ્પાનું આવી ગયું છે. હાલો પપ્પા, તમારે પેલું કરવાનું છે.
તો ફાઇનલી આ ગિફ્ટ પહોંચી ગયું છે પપ્પા સુધી. આજે પપ્પાનો જન્મદિવસ અને ખૂબ સરસ મજાનું સાંજે કેક કટિંગ ને બધો પ્રોગ્રામ છે અને જોડાયેલો રહેજો વિડીયોમાં, બધી વસ્તુ તમારી સાથે શેર કરીએ છીએ.
જવા દે.
અત્યારે ગણપતિ બાપાના દર્શન માટે ઈગલ મંદિરે જાય છે.
તું ઘરે અહીંયાથી ઘરે સુધી બેસી જાજે.
આપણે મોટી ગાડીમાં જવાનું છે. અજયનો પણ ફોન ચાલુ ને ચાલુ છે. હા, જમાવટ. આ શું છે પાર્ટી?
ગાડી ચાવી લાવો.
સારું સારું, હાલ હવે અમે જતા આવીએ. એ હા. સો હવે અમે જઈ રહ્યા છીએ ઈગલ મંદિરે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. છેલ્લા એક વર્ષથી ગણપતિ દાદાના દર્શન મેં કર્યા નથી, તો હવે આજે મોકો છે તો જરૂરથી જશું અને તમારા સૌને ગણપતિ બાપાના દર્શન કરાવવાના છીએ. ફાઇનલી એક ઈચ્છા હતી કે આપણે પપ્પાને ગિફ્ટ આપવું છે, ઘણા દિવસથી વિચાર્યું હતું, તો એ ફાઇનલી આજે મારું સપનું પૂરું થયું છે કે આપણે એક ફાઇનલી સરસ મજાનું ગિફ્ટ પપ્પાને આપ્યું છે. અને ઘરની ગાડીની પણ રિક્વાયરમેન્ટ હતી. પહેલાં એવું વિચાર્યું હતું કે ભાઈ ઇલેક્ટ્રિક ગાડી લેવી છે, પણ અત્યારે હવે ફાઇનલી
ઇલેક્ટ્રિક નો લેવાય.
ગ્લાસ રાખજે બાજુમાં, એટલે ચણામાં જ દેવાય.
બસ એમ જ રાખ.
હા દીકરા, આપો.
હાલે.
લઈ લે કિયા, પ્રસાદ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. બસ દે દે. હા, આગો જા ગાંડા, કાંઈ નથી, આગો જા. ખાવાનું નથી કઈ, પડતાથી છે કે આગો જા. એ
આંગળી નથી આવડતી એને.
હા, બસ આ ઉભો રે, ભલે ને જે કરતી. હાલ.
ગાડીમાં ગાડીમાં કયું એને એને કરી લઈને.
ના, ગાડીમાં વીખી નાખ્યું બધું.
એ ભગવાન.
ગાડીમાં કરવાનું છે, ગાડીમાં પોતે કરી લીધું. ઊભી રહેજો.
હમ કરો.
જય ગણપતિ બાપા.
હમણાં તો
મોટું મોટું મંદિર છે, પછી ત્યાં જવાનું છે, પછી આપણે છે ને પતંગ લેવા જવાનું છે.
અહીંથી ચાલુ
ચાલુ થઈ ગઈ.
લાલ બટન દબાવ. ઓ ઓ ઓ, ઉડી ઉડી. નવી ગાડીની મોજ છે ભાઈ, જમાવટ. ઘણા વખતથી આપણે આ પ્લાન કરી રહ્યા હતા અને આજે ખૂબ સરસ મજાના દિવસે, એટલે કે પપ્પાના જન્મદિવસે પપ્પાને આપણે ગિફ્ટ કરી છે સફેદ એક્ટિવા. અને બધાય ધીરે ધીરે ટ્રાય કરી રહ્યા છે કે કેવી છે ગાડી. હે ના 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 ના, એ તો કેમેરો ચાલુ. શું કે ગાડી કેવી છે?
ગાડી તો મસ્ત જોઈ ને, નવી ગાડી.
મસ્ત છે ને? તો વાંધો નહીં. અત્યારે જે ગણપતિ દાદાના સરસ મજાના દર્શન થઈ ગયા છે, તમને કરાવ્યા છે. ખૂબ સરસ મજાની ગાડી આપણી આવી ગઈ છે. શું કે મમ્મી, બાકી મોજ આવી ગઈ ને?
મસ્ત છે હો, આવી સરપ્રાઈઝ અપાય.
હે ને?
અમે તો ઈ કલ્લા માની આવ્યા હતા તૈયાર થઈ.
અમે બ્રેડ લેવા ગયા હતા ને ગાડી નક્કી કરીને આવતા રહ્યા એક દિવસ.
હા, તો
આ તો હા અચાનક આપી દીધી ગાડી ભાઈ તે તો.
હા, કેદુનું પ્લાન હતું ને, સરસ થઈ ગયું.
ઓહો,
ચલો હવે આપણે બધા હવે ઘરે જઈએ.
સરસ છે.
તો આ બધું તમે લોકો વિડીયો જોવો છો, સરસ પ્રેમ આપો છો, એના લીધે બધું શક્ય બન્યું છે. તો thank you very much YouTube family. Generally આપણી ચેનલ પર આ રીતના વિડીયોઝ આવતા નથી, પણ આ તમે નજીક છો, ઘરના છો, એટલા માટે શેર કર્યું છે.